એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. કે એ મુદ્દાને લઈને અમારું સંમેલન 18 તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ. સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય. ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે. અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને 100% વિશ્વાસ છે. આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે, તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું. અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાતરનું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ કરવામાં આવે.